હમણાં તો anant patel જ આપવાનો બધા વિચાર કરતા છે.
પટેલ.
બહુ તકલીફ કરે નાહવા માટે બી, પીવા માટે બી, ઢોર માટે બી.
હા હા
ઘેર સુધી પહોંચે પાણી તો અમને સારું.
અમારે આગળથી ભાજપને અમે આપ્યું તો અમારો વિકાસ અલગ રીતે થયો.
હા. અને કપરાડાના પણ અંતરિયાળ વિસ્તાર એવો મેણધા ગામે છું અને મેણધા ગામની સમસ્યા, લોકસભાની ચૂંટણીની વાત કરીશું, વિકાસ અહીંયા ક્યાં સુધી પહોંચ્યો છે એના માટે ચર્ચા કરીશું. અહીંયા એક લગ્નનો માહોલ છે અને લગ્નમાં ઘણા બધા ગામના લોકો ભેગા થયા છે, પણ એક દુકાન છે ત્યાં ચાય ઉપર ચર્ચાનું મારી ઓટલાની જે સભા છે એ પહોંચી ગઈ છે અને અહીંયા યુવાનો છે, વડીલો છે, બધા જ આપણી સાથે છે અને લોકોની સાથે આપણે ચર્ચા કરીશું કે વિકાસ અહીંયા પહોંચ્યો છે. કપરાડાનું અંતરિયાળ વિસ્તારનું ગામ છે, મને આવતા આવતા કલાક થયો છે અહીંયા, તો આ વિસ્તારમાં વિકાસ પહોંચ્યો છે કે પછી મારી જેમ એને પણ હજુ આવતા આવતા હજુ વાર લાગશે. વિકાસની વાતો કરીશું આપણે યુવાનો સાથે. તમારું નામ સાહેબ? હા, રાજેશભાઈ, વિકાસ કેવો છે આ વિસ્તારમાં?
રાજેશ. આ વિસ્તારમાં વિકાસ એવું છે કે અમારા ગામમાં છે ને પાણીની જરાક સુવિધા નથી છે, તો પાણીની સુવિધા પણ અમને મળી શકે.
હા હા હા,
એક નળ છે, નળ લગાવેલું છે, પણ એમાં પાણી હજુ સુધી આવ્યું નથી.
આવ્યું જ નહીં. એટલે નલ સે જલ યોજના તમારે અહીંયા નળ લાગી ગયા પણ જલ નથી આવ્યું.
હા હા, પણ એ હજુ સુધી, હા, જળ નથી આવ્યું.
નથી આવ્યું. ટાંકી વાંકી બધું બનાવ્યું હશે?
બનાવ્યું છે, પણ અમારા ઘેર સુધી હજુ સુધી પાણી નથી આવ્યું.
હા, પાણી નથી આવ્યું. આપણી સાથે બહેનો પણ છે, કારણ કે બહેનોને હંમેશા પાણીની તકલીફ વધુ પડતી હોય છે. રસોડામાં રાંધવાથી લઈને કપડાં ધોવાથી લઈને ગાય ભેંસ ઢોરને પાણીની જરૂર હોય છે, બધી જ જગ્યાએ પાણીની જરૂરિયાત હોય છે અને આ વિસ્તારમાં સૌથી વધારે પ્રભાવિત એવો વિસ્તાર હોય તો પાણી માટે પ્રભાવિત વિસ્તાર છે. આપણી સાથે બહેનો છે. બેન, તમારું નામ?
સીતા.
સીતાબેન, વિકાસ કેવો છે આ વિસ્તારમાં?
હા. આ વિસ્તારમાં તો પાણીની બહુ તકલીફ રે.
પાણીની તકલીફ છે, બીજી કઈ તકલીફ?
હા, 4-5 વર્ષ થઈ ગયેલા તરી તકલીફ પાણીની બહુ ચાલુ તકલીફ ને કરેલી.
તમે રજૂઆત કરી કોઈને?
કરેલી છે.
કરેલી રજૂઆત, તો શું જવાબ આવ્યો?
હા. જવાબમાં તો કઈ નહીં. જવાબમાં કરું કરું કરે પણ આપે જ નહીં.
પાણીની કોઈ સગવડ નહીં આપે.
હા, સગવડ નહીં.
તમારે નળ સે જલ યોજના આવી?
હા, ન તો છે પણ ચાલુ નહીં થાય. પાણી જ નહીં.
નળ છે પણ પાણી જ નહીં આવે, પાણી જ નહીં આવે.
ને આવે. ને આવે.
એક બી વાર પાણી આવ્યું કે નહીં આવ્યું? પછી નહીં આવ્યું પાણી.
ને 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 એક ને આવ્યું.
તો તમારા વિસ્તારમાં ગયા સંસદ જે હતા કેસી પટેલ સાહેબ, એ આવ્યા કે નહીં મુલાકાત લેવા માટે?
ને નથી.
હા, હમણાંના નવા સંસદના જે ઉમેદવાર છે એ આવ્યા?
નથી આવેલા. નથી.
હા, આજે આવવાના છે?
<laughs> નહીં આવેલા.
આ બાજુ આવી જા. હા, આજે આવવાના છે. તો તમે રજૂઆત કઈ કઈ જગ્યાએ કરી? પાણીની સમસ્યા, બીજી આવાસની સમસ્યા, એના માટે?
એ માટે તો અમે કપરાડા બી કહ્યું અને અહીંયા બી આ ગામ સેવકમાં બહેને પંચાયત પર ત્યાં બી અમે કીધું કે અમને ઘેર સુધી પાણી પહોંચે તો સારું ને સારું.
હા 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 હા. પણ પાણી એ લોકો તમારી વાત નહીં સાંભળે.
કેમ કે નદીને કપડાં ધોવા માટે તકલીફ પડે છે, પીવા માટે બી તકલીફ પડે છે.
હા હા
તો અમે ડોલ ભરીને નદી કિનારે જઈ ન શકીએ, તેને કરતાં અહીંયા ઘેર સુધી પાણી પહોંચે તમને સારું ને સારું.
હા
કેમ કે નાના છોકરા બી બહુ તકલીફ કરે નાહવા માટે બી, પીવા માટે બી, ઢોર માટે બી.
હા હા.
ઘેર સુધી પહોંચે પાણી તો અમને સારું.
સારું. આવાસ યોજના તમને મળી બધાને?
હજુ બાકી છે.
હા
એટલે કોઈને મળ્યું, કોઈને નથી મળ્યું એમ.
હા
અને જેને મળ્યું એમાંથી બી આવાસ યોજનામાં તો જે મળ્યું હતું ને એમાંથી અડધા તો સરપંચ લોકો જ ખાઈ ગયા, ને જે લાભાર્થીઓ છે એમને તો અડધો ભાગ બી નથી મળ્યો એમ.
હા હા હા.
હા, અડધો.
અડધો ભાગ બી નહીં મળે. એ લોકો એ લોકોની જે બધું પતાવી દીધું, જાતે જ પતાવી દે.
હા, એ લોકો જાતે જ પતાવી દે એમ. હા.
બીજી કઈ યોજના?
હા, જોઈએ તો આપણે આ યોજનામાં હજુ સુધી રસ્તા પાકા નહીં મળે એમ. હા, રસ્તા પાકા નહીં મળે એમ.
રસ્તાની પાકામાં. હા
ને જ્યાં સુધી રસ્તો બન્યો એ અડધો અડધો રસ્તો એમ.
હા. એટલે અડધો રસ્તો બનાવે, બાકીનો અડધો ખાઈ જાય એ લોકો.
હા, અડધો, હા, એ લોકો ખાઈ ગયા એમ.
હા, ખાઈ જાય એ લોકો.
હમ.
હા.
ને બીજું જોઈએ તો આ નળ તો 5 વર્ષ પહેલાંથી બને, પણ આને પાઇપલાઇન કરી એનાથી પાણી હજુ આવ્યું જ નહીં એમ.
પાણી હજુ આવ્યું ને અત્યારે જે સંસદ છે તમારા કેસી પટેલ સાહેબ, આ વિસ્તારની મુલાકાત લીધી કે નહીં કોઈ વાર?
આવ્યું જ નથી. એ તો હજુ સુધી આવ્યો જ નથી. ને આ કેસી પટેલે આજે એરિયો જ નથી જોયો એમ.
આવ્યા જ નથી.
હા, એ એરિયો જ નથી જોયો.
એરિયો જ નથી જોયો. સાંસદ છે પણ એરિયો જોયો જ નથી. તો આ વખતે લોકસભાની ચૂંટણી છે, તો તમે શું વિચારો એના માટે?
હા, હવે વિચારીએ, હજુ સુધી એને કામ નથી કર્યું છે તો હવે એ તો એક હું એકલો નથી વિચારતો, આ બધા ગામજનો વિચાર છે.
હા હા. ગામજનો વિચાર, પણ ગામજનો થકી તમે બોલતા છો તો તમે ગામજનો થકી તમે શું વિચારો છો કે આ વખતે આપણો સંસદ કેવો હોવો જોઈએ? કે આપણો આદિવાસી વિસ્તારનો વિકાસ થાય એવો હોવો જોઈએ કે પછી પાછળના સંસદની જેમ જ હોવો જોઈએ? કેવો હોવો જોઈએ?
આ નવો સંસદ, અમે હવે સંસદ વિચારીએ ને એ સાંસદ આ હમણાં જુવાન છે ને એ પ્રમાણે કામ કરે એવો અમને સાંસદ છે એમ.
હા, એવો સંસદ જોઈએ.
હા,
સંસદમાં કોણ ઊભું રહેલું છે ખબર છે તમને?
એ મને
બંને આદિવાસી ચહેરા છે, આદિવાસી વિસ્તારના નેતા છે, ધવલ પટેલ અને anant patel.
જો આ ધવલ પટેલે તો હજુ સુધી અમારો એરિયા નથી અને અમે બી આ ધવલ પટેલને તો હજુ સુધી જોયો નથી.
હા હા.
લોકોએ ખાલી નામ સાંભળ્યું એમ કે ધવલ પટેલ છે એમ, પણ એનું એ કેવો છે તે જે anant patel તો છે, આ મુલાકાત કરી ગયો અને એ જ્યાં હોય એની જરૂરિયાત પડે ને તો anant patel તરત આવે એમ.
નામ સાંભળ્યું ખાલી. હા છે. હા હા. anant patel આવતા છે આ વિસ્તારમાં.
હા, આવતા છે.
તમારા કામ કર્યા અનંત પટેલે?
કામ તો જો એ લોકોને કહીએ ને તો એ તરત આવીને જે કંઈ હમણાં સમસ્યા છે એનું નિરાકરણ લાવે.
સમસ્યાઓ એના માટે આવીને ઊભા રહેતા છે. હા, નિરાકરણ બી લાવી શકે.
હા, અને એનું નિરાકરણ બી લાવી શકે એમ anant patel. હા. હા.
એટલે તમે આ વખતે પરિવર્તન લાવવા ઈચ્છતા છો?
અને આ વર્ષે અમે પરિવર્તન લાવવા ઈચ્છા છે એમ.
હા,
મોટા ભાગે એમ વિચારે કે પરિવર્તન લાવીએ એમ.
પરિવર્તન લાવવું છે.
આજે જોઈએ તો મોંઘવારીના પ્રમાણે આગળના જોઈએ તો આગળ એક ઘરમાં પાંચ છોકરાઓ હતા, એ લોકો પાંચ બી એક બાપ કમાઈને ખવડાવતો હતો, પણ હવે બે છોકરાઓને એક બાપ કમાઈને ખવડાવવાનું મોંઘું પડ્યું છે એમ.
હા હા,
એ પોતે ખાય, હા હા, એ પોતે ખાય કે છોકરાઓને ખવડાવે એમ.
તો બી પરિવારને પોસાય નથી રહેતું. હા, એટલે મોંઘવારીનો મુદ્દો બી નડે છે.
હા, ને એક આ મોંઘવારીની સમસ્યા જોઈએ તો બહુ મોટો છે, ને એમાં શિક્ષણ ને આ બીમારી માટે એમ.
હા હા હા, આરોગ્ય માટે તમારે કેવું છે?
હવે હા, આરોગ્ય માટે બી હજુ સુધી અમને તો અહીંયાથી 108 બોલાવીને તો 1 કલાકમાં રસ્તો છે, પણ 2 કલાક બી નીકળી જાય એમ.
આરોગ્ય માટે? હા, 2 કલાક બી નીકળી જાય,
હા, બિલકુલ. એટલે મોટા ભાગે તો શિક્ષણ અને આરોગ્ય માટે એ વધારે જરૂર પડતું છે એમ.
વધારે જરૂર પડે છે. નામ શું કીધું તમે?
ધીરુભાઈ.
ધીરુભાઈ. ધીરુભાઈએ કીધું છે કે આદિવાસી વિસ્તાર કપરાડાનો અંતરિયાળના ગામડાનો વિસ્તાર છે. આ વિસ્તારમાં હજુ સુધી જે પ્રાથમિક સુવિધા કહીએ, શિક્ષણ, પાણી, રોજગારી અને મોંઘવારી એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે આ વિસ્તારમાં. અને આ વિસ્તારના લોકો પણ એ જ વિચારી રહ્યા છે કે અત્યારે અમે પરિવર્તન ઈચ્છીએ છીએ અને પરિવર્તન ઈચ્છીએ છીએ. આપણી સાથે બીજા છે. વડીલ, તમારું નામ?
બસ, ધારાસભ્ય.
હા વડીલ, તમારું નામ?
મારું લખનભાઈ.
લખનભાઈ, તમે શું વિચારો લોકસભાની ચૂંટણી માટે અત્યારે?
હમ. હમણાં તો અનિલ પટેલને જ આપવાનો બધા વિચાર કરતા છે.
anant patel. અનંત પટેલને આપવાનું કોઈ કારણ?
કારણ તો કઈ નહીં, મોંઘવારી માટે ને કઈ કામ કરે એવું.
હા, કામ કરે એવું.
અને આ પેલો કેસો પેલો તો હજુ જોયેલો નહીં લોકો.
પાછલા સાંસદને જોયા જ નહીં મને.
2 વર્ષ, 10 વર્ષ થયો, હજુ કોઈ જોયો જ નહીં.
10 વર્ષ ત્યાં જોયા જ નહીં તમે. કોઈ એવું કામ કર્યું કે નહીં સાંસદ સાહેબે કે તમે યાદ રહે એવું?
કઈ કર્યું નહીં, આ બાજુ કઈ કર્યું નહીં, જોયેલો નહીં તો કરે કામ કેવી રીતે કરે?
જોયેલું નહીં તો કામ કેવી રીતે કરે?
હા, તમારે અહીંયા પુલ બનાવવાનું છે નદીમાં, તકલીફ જવાનું, આ બીમાર હોય તો જવાનું, અને ચોમાસામાં તો તરા નહીં જવાનું.
ઓકે, એટલે હા, નદી પર. હા હા હા, ચોમાસામાં તકલીફ પડે, તરાઈને જવું પડે.
હમ હમ તો કરે કે
હા, બરાબર છે.
કરવાનો હોય તો જ બોલવાનું, તો નહીં બોલો.
હા, બરાબર છે. તો તમે શું વિચારો કે અત્યારે આપણો સાંસદ કેવો હોવો જોઈએ? તો આદિવાસી વિસ્તારનો કામ.
સારા કામ કરે એવું આવવું જોઈએ, ખોટું ખોટું કામ કરે તે નહીં આવવા જોઈએ.
હા, સારું કામ કરે, આદિવાસી વિસ્તારની સમસ્યા હલ.
સારું આદિવાસીને સરકાર આપે એવું જોઈએ.
હા, આદિવાસીને સરકાર જે આપતી છે આદિવાસી સુધી પહોંચાડે એવો સાંસદ તમે ઈચ્છા રાખો.
હમ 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 તેને જ વિચાર કરવાનો, બીજાને કઈ જવાનું નહીં.
હા,
લોકો આજ આ સંસદ કોઈ જોયેલો નહીં, તે પાર્ટીમાં છે કે દુબઈ છે તે ખબર નહીં મળે.
એવું છે.
એવું જોયેલો નહીં તો કોને જોયેલો?
સાંસદ જોયેલો જ નહીં મળે કોઈ.
આ પૂછ, બધાને પૂછ, કોઈ કઈ મિટિંગમાં નહીં આવેલો તે.
હા, કોઈ મિટિંગમાં બી નહીં આવે. તમે જોયો સાંસદને, પાછલા સાંસદ આપણે અહીંયા?
સંસદને સાહેબ જોયેલા.
હા,
ને અમુક કામો એમણે એમ તો કર્યા અમારે બાજુ, મોટા મોટા પુલ ને એવા, પણ અમુક કામો હજુ અધૂરા છે.
હા હા હા, અધૂરા છે.
હા,
હા, તમારું ગામ કયું?
અમારું તો મેણધા જ.
મેણદાજ ગામ.
હા,
તો આ વખતે તમે શું વિચારો?
આ વખતે અમે તો નહીં કે ભાજપને જ આપતા છે એટલે ભાજપને જ આપો.
ભાજપને જ આપશો?
હા,
ભાજપને આપવાનું કારણ શું? કારણ કે અહીંયા તમારા જ મિત્રો, તમારા જ ગામના લોકો એમ કહે છે કે આ વખતે અમે પરિવર્તન ઈચ્છીએ છીએ, કે આ વખતે અમારે પરિવર્તન જોઈએ છે.
તો હા, એટલે થોડાક આપે, પણ અમારે આગળથી ભાજપને અમે આપ્યું તો અમારો વિકાસ અલગ રીતે થયો એમ.
હા,
તો અમારે હજુ પણ ભાજપને જ અમે તો આપવું.
ભાજપને જ તમે આપશો.
હા, રમલભાઈ.
ઓકે, તમારું નામ? રમલભાઈ. રમલભાઈએ કીધું કે ભાજપ દ્વારા અમારો વિકાસ થયો છે, અમારા વિસ્તારનો વિકાસ થયો છે, અમારો વિકાસ થયો છે, તો અમે ભાજપને જ આપશું. પણ અત્યારે રમલભાઈ એક વાત કે રજપૂત સમાજ પણ વિરોધ થઈ ગયો છે ભાજપ. બહુ બધા સમાજ છે જે ભાજપને હરાવવા માટે લાગ્યા છે કે ભાઈ અમારે ગમે તેમ ભાજપને હરાવવું છે. રજપૂત સમાજ તો ખુલ્લેઆમ નીકળી પડ્યું છે.
એટલે તે લોકો ગમે તેવા કરે, પણ અમારે જે
હા
અમે આગળ
વિકાસના રીતે
હા
પાછળથી અમે છે ને ભાજપને આપતા રહ્યા છે,
છે ને તે
હા,
અમે ભાજપને જ આપશે.
તો
હા
ભાજપને જ આપશો.
ભાજપને જ આપવું.
ભાજપ. હા હા હા
જે અમને આપે કે નહીં આપે કઈ બે, પણ અમને યોજના સારી રીતે ભાજપ કરતો છે
એટલે થોડાક ગમે તેવા નીકળી જાય, પણ અમારે શું ભાજપને
હા હા,
ને ભાજપ આવવા બી જોઈએ.
કેમ કે અમારો વિકાસ ભાજપના રીતે થયેલો છે.
ભાજપ બી આવવા જોઈએ. હા, એટલે તમે તમારો મત ભાજપ તરફથી રહેશે. હા,
આદિવાસી રહેતે છે ભાજપ.
કે અહીંના અડધા ગામના લોકો એમ કહે છે કે અનંતભાઈને વોટ આપશું, અડધા લોકો એમ કહે છે કે અમે ભાજપને આપશું. એ તો હવે આવનાર સમયમાં જ ખબર પડશે કે જ્યારે ચૂંટણીની પેટી ખુલશે, વોટિંગ બેંકનું ખુલશે, ત્યારે જ ખબર પડશે કે anant patel છે કે ધવલ પટેલ છે. એ હવે આવનાર સમયમાં જ જોવા મળશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.